જેકો સતત માનસિક પાણ खे जेको થાક સતત પાણ પીડાયા કર્યું था તો માનસિક થાક ઉતારેલા કરીને જ હરિકથા. ભગવાન શિવ કથા ક્યાં તો દેવી કે પહી ત્યાં કે હે શક્તિ, કથા મન લગાઈને સુણો. સુખદેવજી મહારાજ કથા ક્યાં પરીક્ષિત રાજા કે ત્યાં કે રાજા કથા કે કન અને મન બોય દઈને કથા સુણો. કથા નથી ઉતરે જીવનમાં જરા તેનું કારણ એ કે કન ॾियूं त મન નતા ॾियूं. મહાપુરુષ જેકો જેકો કથા કરી તા અને કથા સુણે તા તો તેંજે જીવનમાં જરા પરિવર્તન અચી વઞે થો, કારણ કે એની જો ચિત્ત ન આહે, એની જો મનન આહે. સુણે પુઠિયા જેકો મનન કરે તે જીવન में ઉતરે. સુણીને જેકો એન જો કી પણ સમણ ન કરે, મનન ન કરે, તે हिकिड़े मंझानो સુણે ને ॿिए મંઝાનો નિકરી. કેતિરો સમય थी वियो કથા કથા કથા, મહાપુરુષ કથા કર્યા જ કરી તા અને માણું સુણ્યા જ કરી તા, છતાં પણ ઝેર ઝેર સમય અચે થો તે કથા हिकिड़े ભરા રહી વઞે અને पंहिंजो સ્વાદ સાધે વઞે. त जंहिं લાइ કરીને કથા સુણણી જરૂર आहे, पर કથા અहिड़ी સુણો કે જંહિંજો જીવન, જંહિંજો મન ચોવીસે ચોવીસ કલાક રાસ મંડળ में જરા રહેલો. કથા ई ભલે કરી, કથા ई ભલે સુણે કે ચોવીસે ચોવીસ કલાક જંહિંજો મન રાસ મંડળ में જરા જ રહ્યો. રાસ મંડળ ડોંગરેજી મહારાજ એ ચએ કે રાસ મંડળ જો અર્થ એ आहे કે જીવ અને શિવ જો મિલન. પણ સ્વાર્થ કારણે પરમાત્મા કે સામે નિહાળ્યું જ નતા. જેર કો આફત અચે, કોઈ દુઃખ અચે, ત્યારે તો કે હે રામ, પણ જ્યાં સુધી કંઈ દુઃખ ના આવે ક્યાં ત્યાં સુધી કોઈ આફત ના આવે ત્યાં સુધી પાણ સતત પરમાત્મા કે યાદ કર્યું જ નતા. કારણ કે અહંભાવ અहिड़ो તત્વ आहे हिकिड़ो કે આમ જરા મું જરા અहिड़ो વેઠલ आहे કે જેકી કરિયાં થો સે આઉં જ કરિયાં થો ને આઉં જ ॾાં વञा.
હરી.
સુખદેવજી મહારાજ ચાહે કે રાજન, જ્યાં સુધી શરણાગતિ ન સ્વીકારીને ત્યાં સુધી કથા जी અસર ન થીંદી. શરણાગતિ જેકો સ્વીકાર્યા આયા, જેકો સતત પરમાત્મા જો સ્મરણ કયા આયા, જેકો સતત ચોવીસે ચોવીસ કલાક पंहिंजा दोष निहारिया आया અને દોષ નિહારે પુઠિયા જેકો દોષ કે કઢે जी પ્રવૃત્તિ કયા આયા, એ મહાપુરુષ કે કથા જીવન ॾेई ॾिने। કથા સુણે વગર જ્ઞાનની પ્રાપ્તિ નથી, કથા સુણે વગર ભક્તિની પ્રાપ્તિ નથી. કથા વગર જ્યાં સુધી પાંજે જીવનમાં જરા અहिड़ो માનસિક आहे કે ભઈ પાણ મિડે ॼાણूं था અને કથા में જરા આય કરો, સત્સંગ में સॼો ॾींहुं આય કરો. સત્સંગ में મુખ્યતઃ સત્ય आहे, સત્ય સમાયેલો आहे, જૈસે કરીને આંકે ને મૂકે ચોવીસે ચોવીસ કલાક એની ખેંચાણ ચાલુ પઈ आहे. કલાક કે સત્ય आहे તો જીવ આત્મા સત્ય आहे, જીવ આત્મા કે સત્ય जी જરૂર आहे. છતાં પણ માનસિક વિચાર જે કારણે જીવ जी जेको इच्छा आहे, इन इच्छा खे पाण हिकिड़े भरा रखी अने जेको मन चए थो ती करियूं था, इतरे लाइ કરીને કથા આંકે મૂકે કી અસર કરે નથી.
અરે અરે.
કથા અસર કેર કંદી કે ઝેર કથા સુણીને ઝેર પાંજે મન સે નિર્ણય થીંદો કે બસ મન ચોવીસે ચોવીસ કલાક જેકો સંસાર જે વિષય પાછળ જેકો ભટક્યા જ કરે થો, इन मन खे ધીરે ધીરે પરમાત્મા તરફ વારે जी કોશિશ કંદાસીં તો એ કથા કથા જ आहे, એ થાક ઉતારીંદી.
અરે.
इन जो સ્વભાવ आहे. जहिड़ी रीति અગ્નિ જો સ્વભાવ आहे કે इन મથે પગ અચીંદો ॼાણતા અજાણતા છતાં પણ એ ડાહ ॾींदी.
દીદી.
પાણી જો સ્વભાવ आहे, इन પાણી અહીં પીંદા તરસ વે કે ન વે છતાં આંખ શાંતિ ॾींदो, થધક ॾींदो. અન્ન જો સ્વભાવ आहे, ભૂખ લॻી હૂંદી તે આંખે અન્ન ખેંદા એતરે ભૂખ મિટી વેંદી. અहिड़ी रीति કથા જો સ્વભાવ आहे કે જેકો જેકો મહાપુરુષ કથા જો આશ્રય गिणाया તંહિંજા માનસિક જેકી જેકી થાક ऐं મળે हिकिड़े ભરા રહી વિયા.
વાહ વાહ.
યાજ્ઞવલ્ક્ય મહારાજ કથા કરી તા, ભરદ્વાજજી કે ચઈ તા કે અહીં મહાપુરુષ મિડે ॼાણો તા અને ત્રિવેણી સંગમ મથે તવ્હાંજી ઝૂંપડી आहे.
હરી.
જ્ઞાન ભક્તિ અને કર્મ એને કિનારે મથે તો અહીં વેઠા આયો, પણ છતાં અહીં મૂકે છો તો કથા સુણણી आहे.
કર્મ કંઈકે ચવણો, કર્મ કેજી ફરજ મિણી કે, પણ ઝુકો ઝુકો મહાપુરુષ કે જેકે જે કથા સુયા આયા અને કથા જીવન में ઉતાર્યા આયા, કર્મ કરી તા, પણ એ કર્મ એડો કરી તા કે જેકો મુઝે ભગવાન કે પ્રિય લગે એડો કર્મ કરી તા, અને એ પ્રિય લગે એ કર્મ કરી અને એન કર્મ કે ચઈ કે એ તોજી સેવા હે, ભગવાનની સેવા હે.
અરે અરે.
મૂંખે એન સાથે કી સંબંધ નહીં, પણ કેવળ મૂંખે આ પ્રત્યે પ્રેમ અને લાગણી હે. મુંહિંજો સર્વસ્વ અહીં આયો અहिड़ो આઉં સમઝાં થો, માટે જેકો પણ કર્મ કરિયા થો એ કર્મ આંખે આઉં અર્પણ કરિયા થો, त ई કર્મ જો દોષ પાંખે લગે ન. ई કથા હે. કથા में જરા અનેક તત્વ પ્રાપ્ત થીતા, અનેક રસ ભરેલા. ડોંગરેજી મહારાજ ચયા કે કથા કે જેકો જાણી ગણે, જેકો જેકો વ્યક્તિ કથા કે જાણી ગણાયા એ સંસાર में રે પુઠિયા પર સંસારનું અલગ રહેતા. કર્મ કરીતા છતાં પણ કર્મ એની કે સ્પર્શ નતો જ કરે, કારણ કે કથા રસ પીધા હે. કથા રસ પીણો જરૂરી હે અને કથા સત્ય હે, અને સત્ય में જરા જેકો જીવન જીએ તો તો પરમાત્મા એનો પર્યાણ. ચોવીસે ચોવીસ કલાક તે જો સત્સંગ ચાલુ જ પયો आहे. સત્સંગ અहिड़ो न आहे કે સમૂહ મિંઝારાઈ थिए थो, સત્સંગ એકાંત में પણ थिए थो. પાણ સમજતા આહિયું કે આઉં એકલો અહીંયા એકલો અહીંયા જ ન, મૂં સાથે મુંહિંજો પરમાત્મા ભેરો જ आहे, મુંહિંજો ભગવાન મૂં સાથે ભેરો જ आहे. જેકો મન जी વૃત્તિ ચોવીસે ચોવીસ કલાક પરમાત્મા સાથે રહેલી જાય, એ એકલો आहे છતાં પણ એનો સત્સંગ ચાલુ છે. ભગવાનથી જે જુદા થયું તા અને સંસાર જે વિષયમાં જરા જે પાણ વઞો તા તે સત્સંગ કે ભૂલી વઞો તા. અને સત્ય જો સ્વભાવ आहे કે સત્ય હંમેશા તારણહાર જ થયો. સત્ય કॾહિં ડુબાડે ન. હવે આંખે ખ્યાલ હોય તો બાપુ ત્યાં આવે, મુરારી બાપુ આ હિકड़ો ॾींहुं કથા સુણવા વિયો હશે કે સત્ય મથે ભરોસો રખણો, બાપુ जा શબ્દ, તો આંખે ભય પહેલા ન રહંદો. સત્ય જેકો જેકો જીવ સત્ય મથે ભરોસો રખ્યા એનકે કોઈ કોઈ ભય નતો રહે. એનકે આફત અચીંદી, સંકટ અચીંદો, મૃત્યુ અચીંદો, એ મળે શાંત થઈ રહંદો અને છાતી કાઢીને ઊભો હૂંદો કે આઉં તૈયાર જી મૃત્યુ કે પણ ચઈ. અને તેલા કરીને ત્યાં મહાપુરુષ સરભંગ ઋષિ, સરભંગ ઋષિ ચાહે કે આઉં તૈયાર જ અઈયાં, ભલે અહીં આયા આયો, પણ મુંહિંજી ઝૂંપડી તે રામ વનવાસ વિચરણ ચાલુ આય અને રામ મૂં વટે અચીંધો, માટે રામ જા આઉં દર્શન કરે ગિના त આઉં તૈયાર અઈયાં. કારણ કે સતી કે પકડે તો જેકે ભય ન આય, સતી જેકો પકડ્યા કે ભય ન આય, એ મોત કે પણ ચઈ ॾी કે અહીં થોડો ટાઈમ ઊભી રહો, એ સત્ય. તો સતત ચોવીસે ચોવીસ કલાક સત્ય में જરા રહેણો, સત્સંગ કरणो ज़रूरी आहे। समय मिले तो समूह में वेजे, समय न मिले तो हिकिड़ो पण सत्संग थी थो सघे। अने जेको जेको हिकिड़े सત્સંગ कयां એ पंहिंजे ॾेह खे, पंहिंजे शरीर खे, पंहिंजे मन खे, पंहिंजी बुद्धि खे मिड़े तीर्थ स्वरूप बणी विया।
અરે અરે.
पंच तत्व, मन, बुद्धि, चित्त ने अहंकार अने परमात्मा, એ હિન થૂળ में જરા રહેલ आहे। અને એની મણી કે हिकिड़ी ज ભૂખ आहे સત્ય जी। ही त पाण स्वार्थ में जरा पिया आहियूं अने जेको हिनखे खपे थो से नथा ॾियूं, અને જંहिંસે કરીને આંકે ને મૂંખે પીડા વઞે નથી। એ પીડા કેર વેંદી કે ઝેર જેકે જેકો ખપે થો તે ॾींદાसीं તે પીડા વેંદી, તેર શાંતિ મિલંદી।
અરે.
બાકી મળે શાંતિ जा ફાફા आहे। મન પાણ ચંચલ ચऊं था, મન ચંચલ आहे, વશ ન થઈએ સત્ય आहे, પણ મન જો મૂળ સ્વભાવ સત્સંગ आहे। इनखे जो સત્સંગ મિલી વેંદો અને સત્સંગ में જરા રખંદા તે ચોવીસે ચોવીસ કલાક મન રામ સ્મરણ જ કંદો.
અરે અરે.
કારણ કે ભગવાન પણ ચઈ કે મન આવું અહીંયા. બુદ્ધિ કે સત્ય જ જરૂર आहे, સત્ય જ ખપે થો, પણ બુદ્ધિ કુબુદ્ધિ જે ભને थी ત્યારે આંકે ને મૂંખે સંતાપ થઈએ થો. અહંકાર जी ज़रूर आहे, पर અહંકાર સત્ય में સત્ય જ ખપે થો ઇનકે, પછી સત્યનું અલગ થીંદો त ई અહંકાર આંકે ને મૂંખે નરક में ખેંચે વેંદો. ચિત્ત जी ज़रूर आहे, જે ચિત્ત સત્ય જો સ્મરણ કંદો તે એ જ ચિત્ત પરમાત્મા સુધી પહોંચાઈ ॾींदो. પણ પાણ મિણી જો દુરુપયોગ જ કર્યું था,
અરે.
સદુપયોગ કર્યું નતા. કારણ કે સત્સંગ સુણો થા, કથા में વઞો થા, પણ જીવન में જરા ઉતારેલા કોઈ તૈયાર ન આહિયું. જે જીવન में જરા એ કથા જો રસ મિલંદો અને એ રસ ઉતરતો તે સમજી ગયો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર જેકી પણ પાણ ચऊं था એ મળે પાંચ જીઅં ચવંદાસીં તીઅં મળે કંદો. કારણ કે આત્મા મણી જો માલિક થયો વેઠો.
મન જેકી કરે તો એ પણ આત્મા જે આશરે છે, બુદ્ધિ જેકી પણ કરે તો એ આત્મા જે આશરે છે. માટે શ્રેષ્ઠ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ ચારે ચાર તત્વો મથે સત્તા કેંજી કે પરમાત્મા જેકો આત્મા છે. અને એન આત્મા જો જેસને પરમાત્મા સાથે મિલન નતા કર્યું, પડધો પીવાય ત્યાં સુધી આંખે ને મૂકે રેખડ પટી જાય. માટે એના કરીને આત્મા કે જાગૃત કેલા કરે ને મન કે પવિત્ર કેલા કરે, બુદ્ધિ કે પવિત્ર કેલા કરીને સત્સંગની ધારા હે.
અરે હા.
તો જીવન में જરા જે સુધી માળું કે સત્સંગ નતો મિલે તે સુધી કી પણ ના, એ પશુ સમાન હે. જય સીતારામ. હાણે
ના ના, એ કી થયો તમારી ટેમ થઈ જાય.
હાણે સીતારામ, હાણે હાણે બાપા જો.
ના બાપા છે.